તાજેતરમાં જ aap અને કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા રાજીનામા આપી દેતા હડકંપ મચી જવા પામ્યો હતો. આ બાબતે અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે મારે આમાં કોઈ પ્રતિક્રિયા આપવાની થતી નથી. આ અંગે અમિત ચાવડા કે અન્ય પ્રવક્તા પ્રતિક્રિયા આપશે. જે બાદ અમિત ચાવડા સાથે વાત કરતા તેઓએ પણ આ અંગે મારે કોઈ પ્રતિક્રિયા આપવી નથી, પરંતુ એટલું જણાવ્યું હતું કે મારે કિરીટ પટેલ સાથે વાત થઈ ગઈ છે, તેમના મુદ્દાનું સમાધાન આવી ગયું છે. આ બાબતે પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરને ફોન કરતા તેમનો ફોન સ્વિચ આવ્યો હતો. જે બાદ ભરતસિંહ સોલંકીએ પણ આ અંગે કંઈ કહેવાનું ટાળ્યું હતું. તો સિદ્ધાર્થ પટેલે પણ તમામ ટોચના કાર્યકરોની જેમ કંઈ પણ પ્રતિક્રિયા આપવા તૈયાર ન હતા. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગી શકે છે. ચર્ચાઓ મુજબ કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય કોંગ્રેસનો હાથ છોડી શકે છે. રાજ્યમાં પક્ષ પલટાની મોસમ વચ્ચે કોંગ્રેસના ઉથલપાથલના એંધાણ વર્તાઈ રહ્યા છે. ધન્યવાદ.